કાર્તિકી પૂનમ અને દેવ દિવાળી નિમિત્તે વડોદરા શહેર હરણી વિસ્તારમાં આવેલા મોટનાથ મહાદેવ મંદિરમાં સંધ્યા આરતીના સમયે ભાવિક ભક્તોના સહકારથી 2501 દીવડાથી મંદિરને શણગારવામાં આવ્યું હતું. સાથે ભાવિક ભક્તોએ મોટનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય મોટનાથ. આજે કાર્તિકી પૂર્ણિમાએ મોટનાથ દાદાની સંધ્યા આરતીએ ભગવાનની પ્રેરણાથી અને ભાવિક ભક્તોના સહકારથી 2501 કરતાં પણ વધારે દીવડાઓથી સંધ્યા આરતીએ એમને રોશની કરી છે. અને અત્યારે જે વાયુ પરિવર્તન થયું છે એમાં મોટનાથ દાદા વડોદરાવાસીઓની સુખાકારીમાં વધારો કરે અને કુદરતી સંસાધનો જળવાયુ પરિવર્તનને વ્યવસ્થિત કરે એવી પ્રાર્થના. જય ભોલે.